જય માતાજી મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો બધા? હવે ભાઈ વરસાદ અમારે તો અમે તળાજા તાલુકાનું જૂની કામરોલ ગામ છે. લગભગ પંદર દિવસથી તો એક ધારો ચાલુ છે, વચમાં એકાદ દિવસ નથી પડતો, પ્લસ તો સાંજના આવી જાય છે. એટલા માટે થઈને હવે વરસાદ બંધ થાય તો સારું છે, કારણ કે મારે સિંગ છે દસ વીઘાની, એ પણ પાકી ગઈ છે. ઓલી વાડી એ બાર વીઘાની છે, એ પણ પાકી ગઈ છે. અને જે આગતર આપણે જ્યારે બીજું માવઠું થયું ત્યારે કપાસ રોપ્યો હતો મેં ચૌદ વીઘાનો, એ પણ તવડી ગયો છે અને પ્લસ બધા ઝીંડવા કાળા થઈ ગયા છે એમાં. એટલા માટે થઈને હવે વરસાદ રહે તો સારું. અને જે આગતર કપાસ જે આપણે સોંપ્યા હતા ને, એ અત્યારે બધા બગડવા લાગ્યા છે, એટલે બધા એકદમ તવડે છે અને એકદમ ઝીંડવા કાળા થઈ ગયા છે અત્યારે સાવ. હવે વરસાદ રહે તો તરત જ એને બે બે ત્રણ દિવસમાં વાહરે એટલે વીણાવવો પડશે કપાસ આપણે. અને શીંગ પણ ખેંચવી જોશે. શીંગ જો નહીં ખેંચીએ ને તો હવે રઘુ હાવ ઢીલી પડી ગઈ છે અંદર, આપણે પછી દાળિયા કરીને વીણાવી પડશે.